Vadodara M S university અને બરોડા ક્રિકેટ એસોસિએશન વચ્ચે વિવાદ ઉગ્ર બન્યો છે, જેમાં આજે બીસીએના પ્રમુખનું પૂતળા દહન વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવ્યું હતું. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના સિન્ડિકેટ સભ્ય મયંક પટેલને બીસીએમાં પ્રતિનિધિત્વ ન આપતા વિવાદ ઉગ્ર બન્યો છે, જેમાં શનિવારે વિદ્યાર્થીઓ દ્વારા યુનિવર્સિટીના ડીન હોલ પર બીસીએના ડ્રેસિંગ રૂમ પર પૂતળો બાળવામાં આવ્યો હતો, જે બાદ આજે પૂતળા દહન કરવામાં આવ્યું હતું. યુનિવર્સિટીના વિદ્યાર્થીઓએ બીસીએ સત્તાધીશોનો વિરોધ કર્યો હતો અને બીસીએમાં એન્ટ્રીની માંગ કરી હતી. વિદ્યાર્થીઓ કોના ઇશારે એકજૂથ થઈને બીસીએ સામે બાયો ચડાવી છે તે એક સવાલ છે. જો કે સિન્ડિકેટ સભ્ય મયંક પટેલની બીસીએમાં પ્રતિનિધિત્વ મેળવવા વિદ્યાર્થીઓને હાથો બનાવી રહ્યા હોવાની પણ ચર્ચાઓ થઈ રહી છે. આમ તો યુનિવર્સિટીના વિદ્યાર્થીઓના પ્રશ્ને આગેવાનોએ છેલ્લા છ માસથી ન દેખાતા વિદ્યાર્થી નેતા અચાનક બીસીએનો વિરોધ કરવા સામે આવ્યા છે, એક ચર્ચાનો વિષય બન્યો છે. યુનિવર્સિટીના ડીને હોલ મેદાન ખાતે વિદ્યાર્થીઓએ બીસીએ પ્રમુખનું પૂતળું પણ બાળ્યું હતું અને ઉગ્ર વિરોધ દર્શાવ્યો હતો. જો કે વડોદરાની એમએસ યુનિવર્સિટીના સિન્ડિકેટ સભ્ય મયંક પટેલ અને બીસીએમાં પ્રતિનિધિત્વ આપવાના વિવાદનો મામલો બહાર આવતા બીસીએના પ્રેસ કમિટીના ચેરમેન સત્યજીત ગાયકવાડનું નિવેદન આપ્યું હતું અને જણાવ્યું હતું કે સિન્ડિકેટમાં સભ્ય મયંક પટેલને બીસીએમાં પ્રતિનિધિત્વ આપવામાં આવ્યું છે, પરંતુ તેમને બીસીએના નવા બંધારણ મુજબ વોટિંગ અધિકાર નહીં મળે. મયંક પટેલને એપેક્સ કાઉન્સિલમાં પણ જગ્યા નહીં મળે. યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ ગેરમાર્ગે દોરાઈ રહ્યાના આક્ષેપો પણ ગાયકવાડે કર્યા હતા.
આજે બીસીએના પ્રમુખનો પૂતળા દહન કરવામાં પ્રોગ્રામ રાખ્યો છે, કારણ કે યુનિવર્સિટીના પચાસ હજાર વિદ્યાર્થીઓનો આજે અસ્વીકાર કરવામાં આવ્યો છે. બીસીએ દ્વારા જે મેમ્બરશીપ નથી આપવામાં આવી એને લઈને આવનારા દિવસોમાં પણ ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવામાં આવશે. સૌ વિદ્યાર્થી મિત્રોને સાથે લઈને બીસીએ સામે યુનિવર્સિટીનો જે હક છે એ માંગવા અમે લોકો જઈશું અને આવનારા દિવસોમાં ચોક્કસપણે આશ્ચર્યજનક પ્રોગ્રામો કરીશું.
કયા પ્રકારથી આજે વિરોધ કરવામાં આવ્યો છે?
આજે બીસીએ અને બીસીએ પ્રમુખનો પૂતળા દહન દ્વારા એમએસ યુનિવર્સિટીના યુનિયન જીએસ અને વીપી દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો છે. બીસીએ જે તાનાશાહ વલણ અપનાવ્યું છે કે એમએસ યુનિવર્સિટીના સિન્ડિકેટને સમિતિમાં સ્થાન નહીં આપવાનો, તેના દ્વારા માત્ર કે સિન્ડિકેટ અથવા તો મયંકભાઈનો વિરોધ નહીં, પરંતુ તેઓએ સમગ્ર એમએસ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓનો વિરોધ નોંધાવ્યો હોય તેવી લાગણી અનુભવાઈ રહી છે. જ્યારે બીસીએ સભ્યપદનો અસ્વીકાર કર્યો ત્યારે ક્યાંક ને ક્યાંક એવું અનુભવાઈ રહ્યું છે કે તેમની રાજનીતિ રમવા પ્રયત્ન કરી રહ્યા છે. એમએસયુના વિદ્યાર્થીઓનો અવાજ તેઓ સાંભળવા તૈયાર નથી તેવું ક્યાંક ને ક્યાંક સંભળાઈ રહ્યું છે. તો એટલા માટે આજે વિદ્યાર્થીઓનો અવાજ બનીને તેમના હિત માટે, તેમના હક માટે આજે અહીંયા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. હું Kaksha Patel, M S University vice president.